હોબાળો મચાવ્યો હતો અને અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા કરી હતી તેમણે.
રાજકોટ મહાનગરપાલિકા હોય કે કોઈ પણ દેશનું મહાનગરપાલિકા હોય, એમાં એની ડ્રો સિસ્ટમથી પ્રશ્ન પૂછાતો હોય છે. વિપક્ષના સભ્યો પણ એ ડ્રો વખતે આવ્યા હતા અને એ ડ્રોની અંદર ભારતીય જનતા પાર્ટીના સભ્ય શ્રી હિરેન ખીમાણીયાનો પ્રશ્ન પહેલો આવ્યો હતો. સારો પ્રશ્ન હતો, રોડનો પ્રશ્ન હતો. જે વિપક્ષ જે પ્રશ્ન ઉઠાવતા હતા એ જ પ્રશ્ન મેં લોકોએ પણ ઉઠાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના સભ્યો ખૂબ તંદુરસ્તીથી અમે લોકો પ્રશ્ન પૂછી રહ્યા હતા. માનનીય અધિકારી, માનનીય કમિશનર શ્રી પ્રશ્નનો જવાબ આપતા હતા. રોડના પ્રશ્નો હતા, ખાડાનો પ્રશ્ન હતો, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્યો માત્ર જનરલ બોર્ડથી જનરલ બોર્ડ આજે આવી રહ્યા છે. પૂરા ચાર સભ્યોમાંથી એ લોકોનું ચાર સભ્યોનું સંકલન નથી. એક સભ્ય બેન શ્રી સહી કરીને વયા જાય. આ રાજકોટની કોંગ્રેસની હાલત છે. હું રાજનીતિક વાત મારે કરવી નથી, કારણ કે રાજનીતિક ચુનાવના અખાડાની અંદર રાજકોટ મહાનગરે એને ચાર કોર્પોરેટરો ખાલી કોંગ્રેસને આપ્યા છે. એમાં પણ આ ભાઈ શ્રી આમ આદમી પાર્ટીમાં ગયા હતા, ન્યાયનો મેળ નો આવ્યો અને વળી પાછા સ્વગૃહ આવ્યા અને કોર્ટ મેટરો થઈને. એટલે દુઃખ સાથે કહેવું પડે કે ખાલી જનરલ બોર્ડમાં પ્રશ્ન ઉઠાવે છે. માનનીય મેયરશ્રીને ક્યારેય એ મળવા નથી આવ્યા કે એને કોઈ દિવસ ક્યારેય વસરામ સાગઠિયાએ ક્યારેય કોઈ દિવસ પ્રજાના પ્રશ્નો ઉઠાવ્યા નથી, માત્ર મીડિયાની હાઇલાઇટ બનાવી.
ત્રણ મુદ્દા એને ઉઠાવ્યા છે. એક રોડ રસ્તાનો, બીજો ગાયોના મૃત્યુનો અને ત્રીજો એને બીપીએમસી એક્ટ બતાવ્યો છે.
બીપીએમસી એક્ટ નું પેલા ફૂલ ફોર્મ બોલી દે. દુઃખ સાથે કહેવું પડે છે, એને ફૂલ ફોર્મ નથી આવડતું. બીજું, ગુજરાતની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી દરેક મહાનગરપાલિકાની અંદર જીપીએમસી એક્ટ ચાલે છે. Gujarat Municipal Prevention Act, GPMC Act ગુજરાતની અંદર મહાનગરપાલિકામાં ચાલી રહ્યો છે, એ પણ એને ખબર નથી. સવાલ ખાડાનો પ્રશ્ન હતો. રાજકોટમાં જરૂરિયાત કરતા વધુ વરસાદ આવ્યો છે. સાર્વજનિક સ્વરૂપમાં અમે સ્વીકારીએ છીએ કે રાજકોટમાં ખાડા પડ્યા હતા, પરંતુ જેટ પેચિંગના માધ્યમથી આપણે સૌ જોઈ શકીએ છીએ કે આખે આખો કાલાવડ રોડ, જે ગૌરવપથ કહી શકાય, એમાં અત્યારે ખાડાની બુરવાની કામગીરી ચાલુ છે. 52 રાજમાર્ગો રાજકોટ શહેરના છે. પેલા 52 રાજમાર્ગો અમે ખાડાના જેટ પેચિંગના માધ્યમથી ખાડા બુરવાના છીએ અને પછી વોર્ડ વાઇઝ અમે જવાના છીએ. ડામર અને પાણીને વિરોધાભાસ હોય છે, એના કારણે ખાડા પડ્યા હતા, પણ એ સ્વીકારીએ છીએ. વધુ વરસાદના કારણે આ જે ખાડા પડ્યા છે, રાજકોટના લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે. એમાં હું પણ એક સિટીઝન તરીકે મને તકલીફ પડતી હોય, પરંતુ વરસાદ ખૂબ આવ્યો છે, એના માટે અમે લોકોએ જેટ પેચિંગથી પેવિંગ બ્લોક આ પેચવર્ક પણ ચાલુ કર્યું છે.
જયમીનભાઈ,
સ્મશાનના લાકડાની વાત કરી છે તેમણે, સ્મશાનના લાકડામાં કૌભાંડ આવ્યું છે.
આપણે તપાસ
મેં સ્મશાનના, મારી પાસે એવિડન્સ છે, સ્મશાનની અંદર જે લાકડું ઉપયોગમાં આવે, કોઈ પણ ઝાડ જ્યારે પડે ત્યારે નીચેનું જે થડ હોય એ ઉપયોગમાં આવતું હોય છે. ડાળી હોય એ ડાળી સ્મશાનમાં ન ઉપયોગમાં આવે એવી 4 ગાડી લેફ્ટ છે. અને એના માટે પણ મેં આપ સૌ મિત્રોને મેં કીધું હતું કે મેં એની તપાસ સમિતિ પણ નિમી છે. આ એજન્સીના લાખો રૂપિયાના બિલ પણ અમે અટકાવ્યા છે અને આવનારા દિવસોમાં એ દોષિત ઠરશે તો એ તો બ્લેકલિસ્ટ થશે, પણ ભારતમાં કેવી જગ્યાએ મહાનગરપાલિકામાં કામ નહીં કરે એવી અમે સજા દેવાના.
જયમીનભાઈ, ચર્ચા જે થવી જોઈએ, પરંતુ દર વખતે આ પ્રકારે વિવાદ થાય છે ને થતું રહે છે.
જમીનભાઈ, પણ ટેન્ડર જ નથી થયું તો એજન્સી ક્યાંથી?
ચર્ચા તો થતી જ નથી.
મેં પેલા કીધું
જમીનભાઈ, ટેન્ડર જ નથી થયું તો એજન્સી ક્યાંથી?
ટેન્ડર થયું છે, ટેન્ડર થયું છે ને, જય એજન્સી અને સોમનાથ સ્ટેન્ડિંગ કમિટીમાં મેં મંજૂર કર્યું છે.
ટેન્ડર કોને આપ્યું? ક્યારે થયું? ક્યારે? તમે એટલે તો એ તો કેટલા વર્ષથી કામ કરે?
મેં મંજૂર કર્યું. અરે હું આવ્યો ને એક વર્ષથી, હમણાં 3 મહિના પહેલા મંજૂર થયું છે, એને રિપીટ થયું છે, એનું ટેન્ડર લાગ્યું છે.
એ તો કેટલા વર્ષથી કામ કરે? ક્યારે?
છેલ્લા 15 વર્ષથી રાજકોટ મહાનગરપાલિકામાં સોમનાથ એજન્સી અને જય એન્ટરપ્રાઇઝ એ રાજકોટ મહાનગરપાલિકામાં ઓન ટેન્ડર કામ કરી રહી છે. આ ટેન્ડર પ્રક્રિયા છે.
શમશાનમાં તો શમશાનના લકડા, શમશાનના
ડેફિનેટલી હા, રાજકોટ આખાની અંદર, આખા રાજકોટની અંદર, હા હા, એ તમને સમજાવું, શમશાનના લાકડા ન હોય, સમજાવું તમને, હું એ જ સમજાવવા માંગુ છું.
લકડા માટે.
સ્મશાનના લાકડા ન હોય, એનું ટેન્ડર ન હોય, જે એજન્સી સમજાવું, જય એન્ટરપ્રાઇઝ અને સોમનાથ એન્ટરપ્રાઇઝ આખા રાજકોટના 3 ઝોનની 2 એજન્સીઓ છે. આ એજન્સી જયારે ચોમાસાની અંદર ઝાડ પડી જાય ત્યારે એ લાકડા સ્મશાનમાં મૂકવાનો તો સ્ટેન્ડિંગ કમિટીનો વર્ષો જૂનો જનરલ બોર્ડનો ઠરાવ છે. એમાં કોઈ પણ જાતનો ફેરફાર અમે આજીવન નથી કરવાના. એ લાકડા રાજકોટના સ્મશાનમાં જ જવાના છે.
જયમીનભાઈ, કોઈ કોર્પોરેટરે લખી દીધું કે મને 12 ટ્રેક્ટર મળ્યા છે લાકડા?
નહીં તો
કોંગ્રેસે આરોપ લગાવ્યો છે.
ના, મારા સુધી નથી આવ્યું. એટલે જ આપને દુઃખ સાથે કહેવું પડે કે કોંગ્રેસ માત્ર મીડિયાની હાઇલાઇટ બને છે. ખરા અર્થમાં એને વિપક્ષની ભૂમિકા ભજાવવી જોઈએ. આજ રાજકોટ મહાનગરપાલિકાએ બહુ સારા કોંગ્રેસના કોર્પોરેટરો આપ્યા હતા, પરંતુ આ દુઃખ સાથે કહેવું પડે, મેં પેલા કીધું એમ કે બોર્ડથી બોર્ડ આવે છે. આપના મિત્રોની, મીડિયાના મિત્રોની હાઇલાઇટ સિવાય એને બીજો કોઈ રસ જ નથી.
એમના સવાલો સાચા છે ખોટા?
નહીં, એના સવાલોમાં એટલા માટે હું ખોટા ખોટા કહી શકું, કારણ કે જનરલ બોર્ડમાં આવવાથી પ્રશ્નો પૂછવા જ જોઈએ એવું ના નથી પડતો, પરંતુ એને એક વખત માન્ય મેયરશ્રીને મળવું જોઈએ, સ્ટેન્ડિંગ ચેરમેનને મળવું જોઈએ. ક્યારે એક લેટર વિપક્ષના સભ્યોનો મને ક્યારે નથી મળ્યો. હું ઓથેન્ટિક રીતે સાર્વજનિક સ્વરૂપમાં આપને હું કહી રહ્યો છું કે વિપક્ષના કોઈ કોર્પોરેટરનો પત્ર અમને નથી આપ્યો કે આવી આટલા આટલા ખાડાઓ પડ્યા છે.
તમામ કોર્પોરેટરના પ્રશ્નોની ચર્ચા થઈ છે આજે.
ખાડાઓ પડ્યા છે, એ ગેરંટી વાળા રોડ કેટલા છે?